નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતની ખેતી ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખેતીનો વિકાસ એ જ અમારું લક્ષ્ય છે. એ અંતર્ગત આજે આપણે ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું અને જેઓ ઘણા સમયથી ઓર્ગેનિક ખેતી કરે છે અને લાખો ખેડૂતોને ઓર્ગેનિક ખેતી કરવા માટે પ્રેરણા જેમણે આપી છે એવા ગુજરાતના પ્રગતિશીલ ખેડૂતને મળીશું. તો નમસ્કાર ખેડૂત મિત્ર, હવે આપનું નામ જણાવો.
નમસ્કાર. જગદીશભાઈ બાબુભાઈ તળાવિયા, ગામ વંડા, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલી.
હવે મિત્રો, આજે આપણે એક સરસ મજાના ટોપિક ઉપર આપણે એમની પાસેથી માહિતી મેળવવાની છે અને એ આપણે આપણા ખેતરની અંદર અપ્લાય કરવાનું છે, એટલે કે આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો ખેડૂત મિત્રોને જણાવો કે ભાઈ, કાર્બન તત્વ શું છે અને કાર્બનનો ઉપયોગ અને કાર્બનને આપણા ખેતરમાં કેવી રીતે ઉત્પન્ન કરી શકાય, તો એના વિશે વિસ્તૃત માહિતી ખેડૂત મિત્રોને આપો અને કાર્બનની ઉપયોગિતા વિશે જણાવો, જેથી કરી અને ખેડૂત મિત્રોને ઉત્પાદન વધે, વૃદ્ધિ અને વિકાસ સારો થાય અને ખેડૂત મિત્રો આર્થિક રીતે પગભર બને.
કાર્બન તત્વ એટલે કે આપણે જે કાંઈ ઘાસ કે વેસ્ટ હાંઠિયું કે પછી આ મેં હરગવાનું કટિંગ કર્યું, પુનિંગ કર્યું ને એનું જે કટિંગ વેસ્ટ નીકળ્યું છે એ આ રોટાવેટરથી અને કટિંગ કરી અને સંપૂર્ણ જમીન ઉપર જ આખું malsing કરી દીધું છે.
હા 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 હા, malsing કરવાનું કેટલી સાઈઝનું કરવાનું?
એ એવું કાંઈ આમ હોય નહીં, જમીન આપણે એવી રીતે ઢકાઈ જવી જોઈએ, બરાબર?
હા, જમીન ઢકાય એ રીતે.
હા, એટલે કે આપણે આમાં જે કાંઈ વેસ્ટ નીકળતું હોય, ઘાસ છે કે જે કાંઈ હોય, આપણે તલાહરા છે કે આપણે બાળી દેતા હોય છે, ઢૂહા હોય છે કે પછી બાજરીના ઓલા બાટું નીકળતું હોય કે અથવા તો પછી કોઈ સાઈડમાં એવી જગ્યા હોય કે એને થોડુંક એક ચોમાસું હોઈ જાય કુવળનું અને એને બધાને, અને પછી જો એનો ઉપયોગ કરવામાં આવે, પાથરવામાં આવે, malsing કરવામાં, તો કાર્બન તત્વનું હુમસ જે કહેવાય ને કે વાપસા કન્ડિશન કહેવાય, એ એમાં જળવાઈ રહે છે અને અળસિયાની ઉત્પત્તિ ઓટોમેટિક થાય છે એમાં.
હા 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 હા, એટલે કે કાર્બન એમાં ઉત્પન્ન થશે,
કાર્બન સારી રીતે અને સારું એવું પરિણામ જમીનની અંદર આવે છે.
એટલે કે
અને પ્લસ આપણે જે ભેજ સંગ્રહની જે શક્તિ છે એ આ જે કાંઈ આવી રીતે જે malsing કરવામાં આવે ને એમાં ભેજ સંગ્રહની શક્તિ સારી થાય, કાર્બન ઉત્પન્ન થાય.
હા હા હા
એટલે કાર્બન હોય તો તમારા છોડને છે ને કોઈ જાતનું ન્યૂટન કે કોઈ વસ્તુ જોઈએ નહીં, બરાબર?
હા
જે કાંઈ પોષક તત્વો જોઈએ છે એ બધા મળી રહે અને કુદરતી રીતે ભેજની સંગ્રહ શક્તિ પણ સારી રહે છે.
હા
એટલે જેથી કરીને તમારે પાણીનું પણ ઘણી બધી બચત થાય છે, પાણી બહુ પાવું નથી પડતું, બરાબર?
હા, તો પાણીનો ફાયદો.
આ 45 ડિગ્રીમાં મારે આ છે ને 12થી 15 દિવસે આવા છોડ પીવે છે પાણી, અને હું કોઈ જાતનો કચરો છે ને બારો નથી કાઢતો, જોઈ જુઓ આ બધું આવી જ રીતે કોઈ દી અમે જેગવતા નથી કે કોઈ દી બારું નથી કાઢતા, બરાબર?
હા હા હા, તો હા હા
આવી રીતે કટિંગ કરી નાખવાનું અને malsing વ્યવસ્થિત રીતે કરી નાખવાનું.
હા, તો હવે
અને એમાં એક બીજો ફાયદો થાય છે કે હાથી ન હાંકવું પડે, કારણ કે આવી રીતે આમ પેક થઈ જાય જમીન એટલે ઘાસે ઉગવાનું નથી, ન ઉગે.
એટલે કે ખડ નહીં થાય, ઘાસ નહીં ઉગે, એટલે કે ખડ નહીં થાય. તો હવે આ તમે કેટલા વીઘાની અંદર લીંબુનો પાક છે તમારે બગીચો?
આ મારું જે farm છે ને, આ રોડ કાંઠે farm છે, આ 11.5 વીઘામાં છે.
હા હા
આમાં એક ખરગવો ને એક લીંબુ એવી રીતે છે, અને વચ્ચેની જે જગ્યા છે એમાં એક લાઈન હરગવાની છે, બરોબર.
હા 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 હા
પછી એનું પૂનિંગ કર્યું છે અમે, કે એનું કટિંગ કરવાનું હોય એવડા ઠૂઠા રાખી.
હા હા, એટલે કે કટિંગ કર્યું.
પછી એનું જે વેસ્ટ મટીરિયલ નીકળ્યું એમાં મોટું ટ્રેક્ટર લાવીને રોટાવેટરથી આને કટિંગ કરાવ્યો.
હા
જો આ માંદળિયા બની ગયા.
હા, એટલે કે કટિંગ કરાવીને આનું કાર્બન ઉત્પન્ન કરવા માટે આ કટિંગ કરાવ્યા, malsing કરાવ્યું, બરાબર?
આ malsing હા. અને આમાં જે કાંઈ ખડ ને બધું થઈ ગયું હતું, આખું જંગલ જેવું થઈ ગયું હતું.
હા હા
પછી આમાંથી કોઈ જાતનું કાંઈ બારું નથી કાઢ્યું, બધું એમનું કટિંગ કાપી કાપીને દાંતડે કે કોઈ જાતની દવા નથી છાંટી ખડ બાળવાની, એ બધું કટિંગ કરીને આમાં ને આમાં નાખ્યું છે.
હા હા હા
અને અમારી જમીન છે ને એ 9 પીએસની જમીન છે, બરાબર.
હા
અને આ બધું કરવાથી અમારે ઘણી બધી પોષી જમીન થઈ છે અને ઘણો બધો લાભ થયો છે.
હા,
નકર આ પીએસમાં લીંબુ છે ને કોઈ દી થાય નહીં, લીંબુની જાત થાય નહીં, એ કરવી બહુ અઘરી છે.
લીંબુ નો થાય. હા,
એ આ કુદરતી રીતે આ બધું કુદરતનો સહારો આપણે લીધો હોય એનાથી આપણે શક્ય બન્યું છે આ વસ્તુ.
એટલે કે આ તમે જે અત્યારે malsing કરી અને જે કાર્બન ઉત્પન્ન કરો એ કુદરતી કાર્બન કે એ જ થાય કે બીજું થાય?
હા, કુદરતી કાર્બન
એટલે કે જે કુદરતી કહેવામાં આવે છે એ જ કાર્બન ઉત્પન્ન થાય.
પ્યોર. જંગલમાં કેમ કે ભાઈ પત્તા ખરે અને ઝાડને ઉનાળામાં એને પાણી ન જોઈએ કે પત્તા ખરી જાય ને આ malsing થઈ જાય અને ઓટોમેટિક ભેજ આવી જાય ને, બરોબર.
હા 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 હા, ભેજ આવી જાય.
એ રીતનું ઝાડને પાણી મળે છે જંગલની અંદર, ત્યાં કોઈ નળી કે મોટરથી ત્યાં કોઈ પાવા નથી જતું, બરોબર.
હા હા, નહીં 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 નહીં.
કુદરતી રીતે એ જ રીતે આપણે આમાં કુદરતી રીતે આમાં malsing કર્યું છે.
ઓકે, આ રીતે કાર્બન. હવે કાર્બનનું પ્રમાણ કેટલું હોવું જોઈએ અંદાજિત?
એમાં તો 3 થી 4% હોય ને તો તમારે કોઈ વસ્તુ બીજી નાખવી જ ન પડે, હસુડી કાંઈ ન નાખવું પડે.
કોઈ જાતનું ખાતર નહીં નાખવું, કોઈ વસ્તુ નહીં આપવું પડે,
પ્રોડક્શનમાં તમારે સુપર સારામાં સારું પ્રોડક્શન રહે, એવું પ્રોડક્શન કોઈ લઈ ન શકે એવું પ્રોડક્શન રહે.
એટલે કે ઉત્પાદન સારા મારું. હા હા,
અને મારી જમીનમાં છે ને એક કાર્બન છે અટાણે હાલમાં, તોય મને જે આમાં જે વસ્તુમાં રિઝલ્ટ મળ્યું ને એ આ એક કાર્બનના હિસાબે મારે આ રિઝલ્ટ મળ્યું, નકર મેં કાંઈ બીજી વધારાની વિશેષ માવજત નથી કરેલી.
એટલે એક એટલે 4 હોવા જોઈએ. હા, હવે જો મિત્રો, જો આ કેટલા વર્ષની છે? આ કેટલા વર્ષની છે લીંબુડી?
આ 3 વર્ષ પૂરા છે આના,
હવે મિત્રો 3 વર્ષની લીંબુડી છે અને આમાં કાર્બન 1 છે, બરાબર?
અને બધામાં ફ્રૂટિંગ ચાલુ થઈ ગયા, એમ નથી કે એક છોડવામાં છે, બધામાં લીંબુ ચાલુ થઈ ગયા.
હા
અને આવતા વર્ષે મારે પર પ્લાન્ટમાં 20-20 કિલો લેવાનું છે અને એનું હું બીજું હજી કોસો અને બધું ભેગું કરું છું એને હાટું.
હા હા
હજી લીમડા હેઠે હું બતાવી કે લીમડા હેઠે આપણે કઈ રીતનો કૂસો લેવો, બરાબર.
હા
એનું વેસ્ટ રો મટીરિયલ, લીંબોળી ખરી હોય, પછી એના પાંદડા ખર્યા હોય આખું વરસ, એ બધું પાંદડું કચરું બધું ઢવળી લે અને એ ઢવળી અને પાછું આ એક બનાવ્યો છે મેં ઉથરેટી, એમાં બધું ઓલું મિક્સ કરવાનું છે.
હા હા. અને આ કાર્બનનું પ્રમાણ આપણે વધારવું હોય તો કેવી રીતે વધારી શકીએ?
એ આ વેસ્ટ રો મટીરિયલથી જ વધે, બરાબર.
હા, એના સિવાય બીજો કોઈ ઉપાય નથી.
સાણિયું ખાતર અને વેસ્ટ રો મટીરિયલ.
એટલે
અટાણે સાણિયા ખાતરમાં તો કોઈને પોસિબલ રહ્યું નથી, કારણ કે માલઢોર કોઈની પાસે છે નહીં, બરાબર.
હા, ઓકે, હા, એટલે
એટલે આવી રીતે છે ને વેસ્ટ રો મટીરિયલ આપણે જે જેગવી દેવી છે એ ખોટી વસ્તુ છે, બરાબર. એ જેગવી ન પાથરી દેવાય અને પછી તમને એમ લાગે કે ભાઈ હવે એને છે ને પલટી મરવી દેવાય હળથી, બરાબર.
એની જગ્યાએ પાથરી દેવાનું ખેતરમાં, એટલે કાર્બન વધી જાય. અને કાર્બન નું પ્રમાણ વધુ હોય તો ઉત્પાદન ખરેખર વધુ આવશે કે કેમ થશે?
એમાં સારામાં સારું કોઈ ન્યૂટન વાપરવા નહીં પડે, અને વાપરવા પડે તો ઓછા વાપરવા પડે.
એટલે કે કોઈ,
પ્રોડક્શનમાં એને સારામાં સારું રહે. પછી એક બીજું કાર્બન માટે લીલો પડવાશ કરવાનો હોય છે.
હા,
તલ, બાજરી, કઠોળ અને તેલ બિયો, ત્રણ વસ્તુ ચાર વસ્તુનું છે એ વાવેતર કરી અવળું અવળું થાય એટલે એને પલટી મરવી દેવાની અથવા તો રોટાવેટર મરવી દેવાનું, બરાબર.
કટિંગ કરી, હા, એટલે એ પાછો થર થઈ જાય,
આ એ પાછું આવી રીતે અંદર જમા થઈ જાય.
એટલે કે કાર્બન ઉત્પન્ન થઈ જાય.
અને જેને લો પીએસ હોય, જમીન હાવ છૂટી હોય, એના માટે તલનો પડવાશ બહુ અતિ ઉત્તમ છે.
હા,
તલમાં કાર્બનનું તત્વ વધારે હોય ને જેમાં ચિકાસ હોય, એટલે જેને છૂટી જમીન હોય ને એને માટે આ તલનો પડવાશ બહુ સારો, વધારે સારો.
ઓકે,
અને એ તલાહારાય માણસો જેગવી દે છે ને એ જેગવાય નહીં.
હા.
ખરેખર એક વખત એ ઢોર હેઠે નાખી અને કોરું કરી અથવા તો કોઈ આપણી કટિંગ કરી અને અથવા તો ટ્રેક્ટરે મહળીને ભૂકો કરી અને જમીનમાં પાછો આપી દેવું જોઈએ. અને એ ક્યાંય નડતું નથી. એકાદી વખત બે વખત દાંતી અને હાથી હાલે એટલે બધું મિક્સ થઈ જાય પાછું. એ રીતે કાર્બન તત્વ છે આપણું એ વધે તો પ્રોડક્શન સારામાં સારું વધવાનું છે વસ્તુમાં. ઓછી મહેનતે અને સરળતાથી અને કોઈ ખર્ચો કર્યા વગર અને આપણી ને આપણી જમીનની વસ્તુ આપણે ને આપણે પાછી આપી દેવાની.
જો ખેડૂત મિત્રો તમને અમારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો તથા અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. Thank you.